નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો આ એક સત્ય ઘટના છે થોડો સમય કાઢીને અંત સુધી જરૂર સાંભળજો પ્રકૃતિના ખોળે ડુંગર નીચે વસેલા ગામડામાં એક સુંદર ઘરમાં મધરાતે ભયાનક ચીસો ઘણી વાર અડોશ પડોશના અને રસ્તે નીકળતા રાહદારીઓને સાંભળવા મળતી હતી ગામ લોકો માટે હવે સામાન્ય ઘટના બની ગઈ હતી કોઈ આત્માનો નિવાસ ઘરમાં છે તેવું સૌ માનતા હતા ગામમાં નવા નોકરીએ આવેલા શિક્ષક નીરજભાઈ એક ઘર શોધતા હતા ત્યારે તેમની ગામ છેવાડાનું આ મસ્ત ઘર તેમને દેખાતા તેમણે આ ઘર ભાડે લેવા ગામના સરપંચને વાત કરતા સરપંચે કહ્યું અરે સાહેબ ત્યાં તો ભૂત પ્રેત હોવાની વાતો લોકો કરે છે ભલે ને લોકો વાતો કરે હું આવી અંધશ્રદ્ધામાં તો નથી જ પ્લીઝ આપ મને ત્યાં રહેવાની ગોઠવણ કરી આપો નીરજભાઈએ ખૂબ જ વિનંતી કરતા સરપંચે શહેરમાં વસતા તે ઘર માલિકને ફોન કરીને વાત કરીને કહ્યું નીરજભાઈ તે માલિક અહીં ગામડે આવવાની ના પાડતો હતો પરંતુ મારું માન રાખીને તેણે કહ્યું કે તાળું તોડીને મકાન રહેવા આપી દો પરંતુ શિક્ષકનું ભાડું હું લઈ નહીં શકું નીરજભાઈ ખૂબ ખુશ થયા અને પોતાના પત્ની અને સાત વર્ષના બાબાને બોલાવી સરપંચને સાથે રાખીને તાળું તોડી નાખીને અંદર પ્રવેશ્યા પ્રવેશ કરતા જ ભીતરથી ચામાચીડિયાનું ઝુંડ બહાર આવતા બધા ગભરાઈને નીચે બેસી ગયા સામાન મૂકવા આવેલો ગામનો વ્યક્તિ તો ડરમાં ભૂત બોલી ભાગવા જતો હતો ત્યાં જ હસીને નીરજભાઈ બોલ્યા ભૂત હોતું જ નથી ભાઈ અવાવરું ઘરમાં તો ચામાચીડિયા જ હોય પેલો કંઈક બોલવા જતો હતો પરંતુ સરપંચે તેને ચૂપ કરીને બોલ્યા હવે આપનું મકાન સાચવજો અમે જઈએ છીએ કોઈ કામકાજ હોય તો વાવડ દેજો કહીને સરપંચ પહેલાના ખભે હાથ મૂકીને કંઈક સમજાવતા ચાલતા થયા બપોરથી સાંજ સુધી બધાએ સાથે મળીને સફાઈ કામ કર્યું મકાન બહુ જ સરસ હતું ઉપરના રૂમમાં એક મોટી ઉંમરની એક સ્ત્રીની સુંદર હાસ્ય રેલાવતી તસવીર હતી એ જોતા જ દીકરો બોલી ઉઠ્યો અરે પપ્પા દાદીનો ફોટો કેવો મસ્ત છે આટલું બોલતા જ ફોટો હસવા લાગ્યો દાદી ફોટામાં જાણે મલકી રહ્યા હોય તેમ પિન્ટુને લાગતું હતું અચાનક શીતળ પવનની લહેર ઘરમાં આવી ગઈ એ પિન્ટુ દાદી નથી તારા મકાન માલિકના માતાજી હશે તેની મમ્મી સમજાવતા બોલી પિન્ટુના પપ્પા આ ફોટો ઉતારીને મૂકી દો ને જરા નો પપ્પા દાદીનો ફોટો અહીં જ રહેશે આ મારો અને દાદીનો રૂમ આજથી બાળકની જીદ જોતા જ નિરજભાઈ હસીને બોલ્યા માલતી ભલે રહ્યો ફોટો હવે પિન્ટુ ભલે આ રૂમમાં જ રહે સારું તો નીચે તમારો રૂમ સાફ કરી દઉં તમે પિન્ટુનો રૂમ સરખો કરી દેજો કહીને મમ્મી નીચે જતા રહ્યા પિન્ટુ ખુશીમાં પિતાને વળગે પડ્યો અને બોલ્યો પપ્પા આ દાદી કેવા મસ્ત લાગે છે બેટા દાદી તો પૌત્ર માટે હંમેશા વાલ વરસાવતા જ હોય આ દાદી કદાચ અહીં હોત તો પણ તને ખૂબ જ લાડ કરતા હોત અચાનક કોઈના હેપકાનો અવાજ આવતા પિતા પુત્ર બંને ચમક્યા પુત્ર બોલ્યો પપ્પા કોઈ રડતું હોય તેવું લાગ્યું પિતાજી બોલ્યા હા બેટા મને પણ સંભળાયું પરંતુ કોઈ બહાર જનાર રડતું હશે ગામડામાં તો હસવા રડવાનો ચાલુ જ રહેવાનું હો કહીને પિતાજી નીચે ગયા પત્ની રસોઈ બનાવી રહી હતી અને પુત્ર નીચે રમી રહ્યો હતો રાત્રિ ભોજન બાદ ત્રણેય નીચે બેઠા હતા પરંતુ બધા ખૂબ જ થાક્યા હોવાથી પુત્ર બોલ્યો મમ્મી ખૂબ જ નીંદર આવે છે હું સુવા જાઉં છું દાદીવાળા રૂમમાં હા બેટા કંઈ જરૂર હોય તો બોલાવજે મોબાઈલ જોડે રાખજે તારા થોડા દિવસમાં ટીવી તારા રૂમમાં લગાવી દઈશ દીકરો ઉપર જતા પતિ પત્ની પણ પોતાના રૂમમાં સૂવા ગયા પિન્ટુ અંદર જતાં જ જોયું તો દાદીની તસવીરમાં ફરી અલગ મુસ્કાન દેખાય પિન્ટુ ખુશીથી બોલ્યો વાહ દાદી તમે તો અલગ અલગ રીતે હસો છો અચાનક કોઈ ખુશીમાં હસી ગયું હોય તેવો અવાજ આવવા લાગ્યો પિન્ટુ ચમક્યો તેણે બારીમાંથી જોયું પરંતુ બહાર કોઈ ન હતો તે ફોટો સામે જોઈ રહ્યો દાદીનો ચહેરો ફરી અલગ લાગતા પિન્ટુ બોલ્યો અરે વાહ દાદી તમે તો ફોટામાં પણ હસો છો મને પણ ખબર પડી ગઈ દાદી પકડાઈ ગયા હવે હાસ્ય સાંભળતા પિન્ટુ બોલ્યો બોલો દાદી તમે ફોટામાં સાંભળી અને બોલી શકો છો ને ફોટામાં દાદીએ હાસ્ય સહિત માથું હલાવ્યું એટલે ખુશ થઈને પિન્ટુ બોલ્યો તો વહાલા દાદી આવો ને મને વાર્તા સંભળાવો ને મારા દાદીને મેં જોયા જ નથી તસવીર મધુર અવાજે બોલી બેટા હું આવું તો તને ડર નહીં લાગે ને દાદી તો પોત્રને હંમેશા વાલ જ કરે એવું પપ્પા કાયમ કહે તો ડર શેનો લાગે પણ બેટા તું જાણે છે હું તો વચ્ચે જ પિન્ટુ બોલ્યો ઓ દાદી પ્લીઝ તમે કહેશો કે તેમ કહીશ બસ હવે જલ્દી ફોટાની ગુફામાંથી બહાર આવો ખડખડાટ હસતા તસવીરમાંથી દાદી બહાર આવે છે પિન્ટુ ખુશ થતાં બોલ્યો વેલકમ દાદીમાં મેં તો મમ્મીને કહી જ દીધું છે કે હવે હું દાદીના રૂમમાં જ રહીશ દાદીએ પુત્રને વહાલથી છાતીએ લગાવીને કહ્યું હા બેટા તારી દાદી વર્ષોથી પોત્રના વ્હાલની ભૂખી હતી હવે શાંતિ મળી પિન્ટુ બોલ્યો પણ દાદી તમે ફોટો પાછળ ગુફામાં છુપાઈને કેમ રહો છો બેટા મને માણસો હવે જરાય ગમતા નથી એટલે રિસાઈને હું ત્યાં રહું છું તો પણ કોઈને મારા વિશે કહેતો નહીં દીકરા નહીતર હું ફરી તારી પાસે નહીં આવું પિન્ટુ સમજાવતા બોલ્યો પપ્પા મમ્મીને તો કહેવું પડશે ને ના બેટા એ પણ માણસ જ છે દાદીને સાંભળીને પિન્ટુ બોલ્યો તો હું હજુ સુધી માણસ નથી બન્યો દાદી ના બેટા તું તો મારો પૌત્ર છે એટલે તારાથી રીસ હોય જ નહીં પરંતુ તું મમ્મી પપ્પાને હું છું એવું ના કહેતો હો સારું દાદી પરંતુ એક સવાલ કરું બોલને બેટા હરખાતા દાદીને જોઈને પિન્ટુ બોલ્યો તમે અહીં ભૂખ્યા બેસી રહેશો અને અમે બધા રોજે એકલા ભોજન કરીશું તો તમારા પેટમાં બિલાડા નહીં બોલે દાદી ખડખડાટ હસી પડ્યા પુત્રને છાતીએ લગાડીને બોલ્યા મારા રાજા બેટા દાદી પાસે તો તું છે એટલે બધું જ છે અને તું કહેશે ને તે હું તને લાવીને આપીશ અને ખવડાવીશ પિન્ટુને તો મજા પડી ગઈ હવે દાદીમાના ખોળે સૂતા વાતો સાંભળતા ને મીઠી નીંદર આવી ગઈ સવારે મમ્મી આવીને ઠંઢોળતા પિન્ટુ બોલ્યો દાદી સુવા દો ને પ્લીઝ મમ્મીને નવાઈ લાગી પરંતુ બોલી દાદી નહીં તારી મમ્મી જગાડે છે જાગીને સવાર પડી ગઈ પિન્ટુ મમ્મીને જોતા ચૂપ થઈ ગયો તૈયાર થઈને પહેલીવાર સ્કૂલમાં ગયો તો ગામડાના બાળકો તેને ખીજવા લાગ્યા પિન્ટુ સામો થતા સ્કૂલ છૂટતા બધા તેને ઘેરી પડ્યા અને મારવા લાગ્યા પિન્ટુએ ચીસ પાડી મારી દાદીને કહી દઈશ ત્યાં જ સામે દાદી દેખાયા પિન્ટુ બચીને દોડ્યો દાદી પાસે એટલે દાદી બોલ્યા ભાગવાનું નહીં હું તને તે શક્તિ આપીશ જા બધાને મારીને ભગાડી દે પિન્ટુ દાદી પર ભરોસો કરીને પાછો ગયો અને એક ગળદો પહેલા બાળકને મારતા તે નીચે પડ્યો પિન્ટુને ખૂબ જ તાકાત આવી હોય તેમ હીરોની જેમ બધાને જોડવા લાગ્યો બધા જ માર ખાઈને નાનકડા બાળકથી ડરીને ભાગ્યા દાદીમા અને પિન્ટુ હસતા રહ્યા સવારે હેડપંપ પાસે પાણી ભરવા જતા બીજી મહિલાઓ માલતી બહેનને જોતા બોલ્યા અરે બહેન રાત્રે ભૂતો ચીખો પાડે એ તમને સંભળાઈ હતી માલતી બહેન માલતી બહેન બોલ્યા અરે તમારો વહેમ છે આ મકાન તો ખૂબ જ સરસ છે કોઈ ભૂત નથી અને કોઈ ચીસો નથી સંભળાતી હશે ભાઈ અમારી વાત વાનો અનુભવ થશે ત્યારે જ સમજાશે કહી પનિહારીઓ ચાલતી થઈ માલતીએ ઘરે આવીને પતિને વાત કરતા પતિ બોલ્યો અરે મને તો ચીખો નહીં પણ હસવાનો અવાજ સંભળાયો હતો હાય હાય સાચે જ ભૂત હશે માલતીએ ગભરાતી જોઈને પતિ બોલ્યો ભૂત હોય જ નહીં ગાંડી વહેમ હોય ફરી રાત પડી ગોવડ બારીએ જોઈ રહ્યું હતું ચીબરી બોલી અને દાદી પ્રગટ્યા જમીને રૂમમાં રાહ જોતો પિન્ટુ જોતા જ બોલ્યો દાદી તમે તો ભૂતની જેમ પ્રગટ થાવ છો એટલે હું તમને ભૂત દાદી કહીશ હો દાદી વાલથી બોલ્યા મારો પુત્ર મને જે કહે તે સાચું ને સારું લાગશે પિન્ટુ ખુશ થઈને બોલ્યો દાદી મને ચોકલેટ ખાવાની ઈચ્છા થઈ છે બોલતા જ દાદીએ હાથ ફેરવ્યો અને મુઠ્ઠી સામે લાવી ખોલતા મોટી ચોકલેટ હાજર હતી પિન્ટુ ખુશ થઈને બોલ્યો ભૂત દાદી તું સી ગ્રેટ હો હવે તો રોજે ભૂત દાદી અને પિન્ટુ નવી નવી મસ્તી કરતા ભૂત દાદી ઘણી જોરદાર મસ્તી કરી લેતા અને પિન્ટુને હવામાં હિંચકા ખવડાવતા ગામ લોકો પણ વિચારવા લાગ્યા હતા કે આ સાહેબ આવ્યા ત્યારથી ગામમાં ભૂતની ચીખો સંભળાતી સાહેબ ભક્તિવાન લાગે છે એટલે ભૂત ભાગી હશે ભૂલથી ઘણી તેમના મિત્રોને ભૂત દાદીની વાતો કરતો અને કહેતો કોઈને કહેવાનું નહીં એકવાર પિન્ટુ ભૂત દાદી સાથે ઉપર ફૂટબોલ રમતો હતો નીચે અવાજ થતા તેની મમ્મી જાગીને જોવા ગઈ તો પિન્ટુ એકલો રૂમમાં રમી રહ્યો હતો અને સામે જાણે કોઈ હોય તેમ વાતો કરતો સાંભળતો માતાનું હૃદય વ્યથિત થઈ ગયું દરવાજો ખોલતા જ દાદી ગાયબ થઈ ગયા માતાએ પૂછતા પિન્ટુ બોલ્યો મમ્મી હું તો પ્રેક્ટિસ કરતો હતો સુઈજા છાનોમાનો કહેતા પિન્ટુ સૂઈ ગયો પણ મમ્મીને વહેમ પડ્યો હતો સવારે તેમણે પતિને વાત કરીને કહ્યું પિન્ટુને હવે આપણી જોડે જ થોડા દિવસ રાખીશું પિન્ટુને દબાણ કરી બીજા દિવસે મમ્મીએ પોતાની જોડે જ સુવડાવ્યો પરંતુ રાત થતાં જ દાદી રડવા લાગ્યા પિન્ટુ પણ ઉદાસ હતો તેણે દાદીને બોલાવ્યા તો દાદી હાજર પિન્ટુએ ઈશારો કરતા દાદીએ બંને વચ્ચેની પિન્ટુને હવામાં ઉડાડીને રૂમ બહાર લઈ ગયા અને પોતાના રૂમમાં જઈ ફરી મસ્તી કરવા લાગ્યા થાકીને પિન્ટુ દાદીની ગોદમાં સૂઈ ગયો હવે સવારે પિન્ટુ ન દેખાતા માતાપિતા શોધવા ગયા તો પિન્ટુ દાદીના રૂમમાં જ હતો માલતીને બીક લાગવા માંડી હતી પરંતુ નીરજભાઈએ કહેલું કે પિન્ટુને એ રૂમ ગમે છે એટલે રાત્રે જતો રહ્યો હશે દિવસે માલતીએ અંદરથી મારી અને ચાવી છુપાવી દીધી પરંતુ સવારે જોયું તો તાળું ખુલ્લું હતું અને પિન્ટુ ઉપર જ સૂતો હતો માલતીને હવે વાત સાચી લાગવા માંડી સવારે તેણે પોતાની ગામડાની બનેલી સહેલીઓને વાત કરતા પનિહારી ચંપા બોલી ધ્યાન રાખજે હો ભૂત ક્યાંય બાળકને વળગે નહીં તું જાય પછી બોલાવજો બીજે દિવસે પેલી સહેલી તાંત્રિકને લઈને આવતા તાંત્રિક ઘરમાં વિધિ શરૂ કરતા જ ભયાનક ચીસો સંભળાવા લાગી તાંત્રિકે મહા મહેનતે ભૂત દાદીને કબજે કરીને બાટલામાં પૂરી બૂચ મારી દીધું અને ગભરાઈ ગયેલી માલતીને કહ્યું કે આ પ્રેત આત્મા તમારા બાળક સાથે જોડાયેલ છે એટલે તમારા બાળકના હાથે સવારે આ બોટલો નદીમાં પધરાવી દેજો માલતીએ બોટલ ઉપર મૂકી દીધી અને આ વાતની કોઈને જાણ કરી નહીં રાત પડતા જ પિંટુ જીદ કરીને ઉપર સુવા ગયો પરંતુ ભૂત દાદી પોકારવા છતાં ન આવતા તે બેચેન બની ગયો અને ચારે બાજુ શોધવા લાગ્યો આ તરફ માલતી વારા ઘડીએ ઉપર આવી આવી પિન્ટુ ઉપર નજર રાખતી હતી પિન્ટુએ રડતા રડતા નીચે ઉતરી જતા ઉપર એક બોટલો ખખડ્યો પિન્ટુએ નજર કરી તો અંદર ભૂત દાદી દેખાયા પિન્ટુ બોલ્યો અરે ભૂત દાદી હું ક્યારનો શોધું છું તમે અહીં બોટલમાં છુપાઈને મજા કરો છો બહાર આવો જલ્દી દાદી બોલ્યા પહેલાં ચૂપચાપ બાટલાનું ઢાંકણ ખોલ પછી બધી વાત કરું હું મુસીબતમાં છું મને છોડાવ પિન્ટુ પોતાની વહેલી દાદીને છોડાવવા ટેબલ લાવીને ઉપર ચડીને બાટલો ઉતારી મહા મહેનતે ઢાંકણ ખોલ્યો એટલે આળસ મરડતા દાદી બહાર આવ્યા અને બોલ્યા હાશ બચી ગઈ નકર આ તારી મા મને નદીમાં પધરાવી દેત પિન્ટુ બોલ્યો અરે મમ્મી તમને જોઈ ગઈ દાદી બોલ્યા મમ્મી કોઈ જાદુગરને લાવી હતી તેને મને પૂરી દીધી કહીને દાદીએ બાટલો પાછો મૂકી દીધો અને હસીને બોલ્યા જો સવારે મમ્મી કહે છે એટલે ચૂપચાપ બાટલો નદીમાં પધરાવી દેજે એટલે મમ્મી ખુશ થઈ જશે તારા પર આઝાદ બનીને દાદી આજનો ઘર બહાર બગીચામાં જઈ જોરદાર થીંગા મસ્તી કરીને પિન્ટુ થાકતા સુવડાવી દીધો સવારે પિન્ટુને લઈને નદીમાં જઈને પિન્ટુ પાસે બોટલ નદીમાં પધરાવી દીધી દૂરથી જોતા દાદી અને પિન્ટુ મનમાં મલકાતા હતા દાદી ડાન્સ કરતા પિન્ટુને ઇશારો કર્યો તો મમ્મી જોઈને બોલી પિન્ટુ સાચું કહે તને કંઈ દેખાય છે દાદીએ ના પાડતા પિન્ટુ બોલ્યો ના મમ્મી એ તો પાણીમાં માછલી મસ્તી નાચતી હતી એટલે ઈશારો કર્યો સારું ચાલો હવે કહીને બંને ચાલતા થયા પરંતુ દાદી માછલી પકડીને નાચતી હતી પાછળ નજર કરી પિન્ટુ હલકાતો હતો થોડા દિવસ પછી પિન્ટુના મિત્ર બાળકે તેની માને કહ્યું પિન્ટુ જોડે ભૂત દાદી છે આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ લોકોએ તેના પિતાને કહ્યું પણ શિક્ષક અંધશ્રદ્ધામાં માનતા જ ન હતા આ તરફ દાદી અને પિન્ટુની મિત્રતા વધી ગઈ હતી દાદી હવે રાત્રે પિન્ટુને બહાર લઈ જતી સરુ સરુ ખવડાવી રમાડતી અને ડાન્સ શીખવાડતી હતી એક દિવસ નીરજભાઈ રાત્રે પાણી પીવા જાગ્યા અને ઉપર રૂમમાં ગયા તો પિન્ટુને ન જોતા ચમક્યા નીચે માલતીને જગાડી શોધવા લાગ્યા ઉપર જઈને બારીયાથી જોયું તો પિન્ટુ બહાર રમી રહ્યો હતો મધરાતે કોઈ સાથે માલતી ગભરાઈને બોલી ભૂતડી પાછી આવી ગઈ લાગે છે નીરજભાઈ બોલ્યા શું બોલી પાછી આવી ગઈ એટલે કે તે પહેલાં ઘરમાંથી કાઢી હતી બહાર ભૂતને માલતીએ ખાનગી વાત રાખી હોવાથી બોલી અરે મજાક કરું છું બંને જઈને બહાર રમતા પેન્ટુને પકડીને લઈ આવ્યા અને પાસે સુવડાવી દીધો સવારે માલતી પાછી પહેલાં તાંત્રિકને બોલાવીને કહ્યું ભૂત હજુ લાગે છે તાંત્રિક જેવો ઘરમાં ગયો કે જોરદાર અંદર ચીસો સંભળાવા લાગી અને તાંત્રિકને ઘાયલ કરી ઉપાડીને બહાર ફેંકી દીધો તાંત્રિક જીવ બચાવી ભાગતો બોલ્યો તમારા બાળક સાથે આ જોડાયેલ છે કોઈ સારા જાણકારને લઈને છોડાવી લેજો મારું અહીં કામ નથી ભૂત ખૂબ જ તાકાતવર છે અંદરથી ભયાનક અવાજ આવ્યો કોઈ અલગ નહીં કરી શકે મને પિન્ટુથી ભયાનક માહોલ હવે શરૂ થયો હતો દાદીએ અસલ રૂપ દેખાડ્યું હતું અને માલતી તો ગભરાઈને બહાર જ બેસી રહી સ્કૂલ છૂટીને નીરજભાઈ આવતા જ માલતીએ રડતા રડતા બધી વાત કરી પરંતુ તો આવા પોપાળ અને અંધશ્રદ્ધામાં માનતા જ ન હતા એટલે સમજાવીને માલતીને અંદર લાવ્યા માલતીએ પિન્ટુને સમજાવીને સોગંદ આપીને પૂછ્યું એટલે પિન્ટુ બોલ્યો પરંતુ તમે કોઈને કહો નહીં તો જ કહું નહીંતર દાદી નારાજ થઈને જતી રહેશે નીરજભાઈએ વિશ્વાસ આપતા પિન્ટુ સાચું બોલ્યો પપ્પા એ ભૂત નહીં પરંતુ દાદી છે હું વહાલથી તેને ભૂત દાદી કહું છું તે મને ખૂબ જ પ્રેમ કરે છે મારી સાથે રમે છે મને ખવડાવે છે મને મદદ પણ કરે છે કહેતા જ બધી વાત જણાવી દીધી માલતી ગભરાઈ ગઈ પરંતુ નીરજભાઈ હજુ વિચારતા હતા કે આવું પ્રેત હોઈ શકે ખરું માલતી બોલી સવારે જ પિન્ટુને લઈને હું મારા ભાઈને ત્યાં ચાલી જઈશ પિન્ટુ ગભરાઈને બોલ્યો ના મમ્મી હું દાદી જોડે અહીં જ રહીશ એ બહુ સારા છે કોઈને નુકસાન કરતા નથી નીરજભાઈએ પિન્ટુને સમજાવીને સુબડાવી દીધો સવારે માલતીથી સામાન પેક કરીને પિન્ટુને જગાડીને લઈને જેવી ઘરની બહાર નીકળવા ગઈ કે મુખ્ય દરવાજો આપોઆપ બંધ થઈ ગયો અને ભયાનક પવન સાથે ઘરમાં બધું ખખડવા લાગ્યો પિન્ટુ બોલ્યો મમ્મી દાદી જવાની ના પાડે છે તું દાદીની વાત માની લે તારાથી મોટા છે નીરજભાઈએ નજરે જોયું તે પણ હવે ન છૂટકે પત્નીની વાત માનવા લાગ્યા તે બોલ્યા સારું બેટા દાદી ના પાડે છે તો તને ક્યાંય નહીં મોકલવે અને હવે ખુશ થઈ જા બોલતા જ તરત બારનું ખુલી ગયું નીરજભાઈએ ફોન કરીને સરપંચને વાત જણાવી સરપંચે આવતા જ બે લોકોને ચોકી કરવા તેમના ઘરે ગોઠવી દીધા અને ભૂતને વશ કરવા એક મહાત્મા સામેના પહાડી પર તપ કરતા હતા ત્યાં લઈ ગયા સરપંચ સાથે પતિ પત્ની ત્યાં પહોંચ્યા કે તરત જ મહાત્મા બોલ્યા દાદીના કારણે પરેશાન થઈ ગયા છો નીરજભાઈને તો નવાઈ લાગી પરંતુ માલતી બોલી મહાત્માજી મારા દીકરાને બચાવી લો તે ભૂતળી ગામ બહાર લઈ જવાની પણ ના પડે છે કૃપા કરો સરપંચ બોલ્યા મહાત્માજી આજ પહેલીવાર આ શિક્ષકને પરેશાન કરે છે આ પુત્રી બાકી તો એકલી ચીસો જ સંભળાય છે કોઈને હેરાન કરતી નથી કંઈક મદદ કરો આ લોકોને કામ સહેલું નથી બચ્ચા દાદીનો પ્રેમ બની ગયો છે આ બાળક દાદીનો સાચો પુત્ર નહીં આવે ત્યાં સુધી આ બાળકને કદાપી નહીં છોડે તેના પુત્રને અને તેના પૌત્રને લઈને આવો પછી હું જઈશ તરત અને દાદીને સમજાવીને મુક્તિ અપાવીશું સરપંચે તેમના પુત્રને ફોન કર્યો પરંતુ તે આવવા તૈયાર જ ન થયો આખરે બહાદુર સરપંચે ગામ ભેળું કરી હુકમ કર્યો ગામ લોકો શિક્ષક આપણા સહારે આવ્યા છે અને તેમના બાળકનો જીવ બચાવવો ચાલો આપણે ઉપાડીને લાવીશું ન આવે તો બધાએ કહ્યું હા સરપંચ અમે બધા તમારી સાથે છીએ કેતા જ ગામના મજબૂત જવાનો જીપ લઈને ઉપડ્યા શહેર તરફ વહેલી સવારે જ બધા ઘેર જઈને સુઈ રહેલા આખા પરિવારને ઉપાડીને સાંજે ગામડે લાવ્યા જીપમાંથી ઉતરતા જ મકાનમાંથી અચાનક ચીસો સંભળાય પિન્ટુ દોડીને ઘરમાં જઈને બોલ્યો ભૂત દાદી આજ કેમ ગુસ્સે થઈ ગયા મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે કે ના બેટા પિન્ટુને જોતા જ દાદી બોલ્યા મને તરછોડી મરતી મૂકીને જનાર મારો દીકરો ગામમાં આવ્યો છે હું તેની જ રાહ જોતી હતી હવે તેને છોડીશ નહીં દાદીના તેવર બદલાયા વિકરાળ લોહિયાળ આંકો ઉડતા વાળ જો એ પિન્ટુ ડરી ગયો અને બહાર ભાગ્યો આ તરફ સાંજ ઢળતા જ કાગડાઓ પોતાના ગાગર તરફ રવાના થઈ ગયા ગામ લોકો પહેલા દાદીના દીકરાને પકડીને આવ્યા અને બાજુના ગામમાં તાંત્રિકને સાથે તેને પરિવાર સહિત જબરદસ્તી અંદર મોકલીને દરવાજો બંધ બહારથી બંધ કરતા સરપંચ બોલ્યા હે ડોશીની આત્મા અમે તમારા ગુનેગારને તમારા હવાલે કરી દીધો છે હવે હું ગામનો સરપંચ વિનંતી કરું છું કે અમારા આ માસ્તરના દીકરાને છોડી દેજો અંદરથી ભયાનક ચીજ સંભળાય નહીં પિન્ટુ મારો પુત્ર છે તેને છોડીને હું ક્યાંય નહીં જાઉં અંદર વાસણો ખખડવા લાગ્યા ચીસો સંભળાવા લાગી પરંતુ સરપંચે બારણું ખોલવાની ના પાડી હતી આજે ચીબરી પણ વહેલા આવીને બોલવા લાગી હતી ત્યાં તો જય ભોલેનાથ નાદ ગુંજતા જ લોકોને નવાઈ લાગે પહાડ પર વસનાર પહાડી બાબા ગુરુજી પ્રથમવાર ગામમાં પધાર્યા હતા સૌ તેમના ચરણ સ્પર્શ કરવા લાગ્યા માલતી બોલી બાબા મારા પિન્ટુને છોડાવો ભૂત દાદીથી કહા હે પિન્ટુ ઇધર આવો મહાત્માએ કહેતા પિન્ટુ આવીને બોલ્યો ગુરુજી ભૂત દાદી ખૂબ જ સારી છે તેને મારતા નહીં હો એટલામાં જ નીચેથી બારીનો કાચ તૂટ્યો અને પેલા તાંત્રિકને ભૂત દાદીએ ઉપાડીને બહાર ફેંકી દીધો સૌ ગભરાઈ ગયા અંદર ડોશીની આત્મા તેના પુત્ર તેને પરિવારનો જીવ લઈ લેશે મહાત્માજી બોલ્યા બેટા પિન્ટુ તું જઈને દાદીને મનાવ કે દાદી તમારી મુક્તિ માટે ગુરુજી આવ્યા છે તમે સામે આવો પિન્ટુ બોલ્યો ગુરુજી પછી દાદી મને છોડીને જતી રહેશે નાના બેટા ભૂત દાદી તારા હૃદયમાં રહેશે તું આંખ બંધ કરી યાદ કરીશ તો દેખાશે પરંતુ અત્યારે તે ભૂત બની બહુ હેરાન પીડા ભોગવી રહી છે પૂજા બાદ તેને સ્વર્ગ મળશે બેટા તારી દાદીને પીડામાંથી મુક્ત કરાવનાર તારે જ સમજાવી પડશે હા ગુરુજી હું જાઉં છું ગુરુજી અને પિન્ટુ અંદર ગયા જોયું તો દાદીએ તેમના પુત્રને ગળેથી પકડીને ઊંચો કર્યો હતો પુત્ર તડફડતો હતો તેનો નાનો દીકરો અને પત્ની ચીસો પાડી રહ્યા હતા પિન્ટુ બોલ્યો ભૂત દાદી છોડી દો તમે બીજાને નુકસાન કેમ કરો છો દાદી પિન્ટુને જોતા જ નરમ પડ્યા અને બોલ્યા પિન્ટુ આ મારો અપરાધી છે આ કપાતર પુત્રને જીવવાનો અધિકાર નથી પિન્ટુ તેમના નાના પુત્ર રાકેશને પકડીને બોલ્યો દાદી બહુ નખરા ન કરો મારે અને તમારા પુત્ર રાકેશને તમારી જોડે રમવું છે અને તમે બધાને મારી રહ્યા છો મૂકી દો નહીતર અમે દૂર જતા રહીશું તમારાથી ફટાફટ કરતા દાદીએ પુત્રને નીચે પછાડ્યો એટલે પિન્ટુ બોલ્યો વાહ મારી ભૂત દાદી કેવી ડાય છે દાદી જો તમારો પોત્ર રાકેશ આવ્યો છે અચાનક માલતીને પિન્ટુની ફિકર થતાં તે દોડીને તાંત્રિકને ના પાડી હોવા છતાં પણ લક્ષ્મણ રેખા ઓળંગી અંદર ઘૂસી ગઈ મોકાનો લાભ લે ભૂત દાદી માલતીને અંદર ઘૂસી ગયા પાછળ પિન્ટુના પિતા માલતી જોડે જતા જ જોરદાર ધક્કો મારી દૂર ફેંકી દીધા બધાને માલતીને જોઈ નવાઈ લાગી માલતી બોલી આવો મારા બંને પોત્રો મારી પાસે આવો આજે ધરાઈને વાલ કરવા માંગુ છું પિન્ટુ જોડે જતાં જ માલતીએ બંનેને બાહોમાં લઈને ખૂબ જ લાડ કર્યા પિન્ટુ બોલ્યો મમ્મી તું કેમ દાદી જેવા લાડ કરે છે માલતી બોલી પિન્ટુ હું ભૂત દાદી છું પિન્ટુ ચમક્યો ગુરુજી બોલ્યા એ આત્મા તું ઔરતકા શરીર છોડ દો નહીં બદલો લીધા વગર નહીં છોડીશ બોલતા જ માલતીના વાળ વિકરાયા આખો ચવકળ વકળ થવા લાગી પિન્ટુ બોલ્યો અરે દાદી તમે તો મારી બધી જ વાત માનો છો ને ભૂત દાદી વાલથી માથું જણ ઝણઝણાવ્યું એટલે પિન્ટુ બોલ્યો જો દાદી હું ભૂલ કરું તો મારી મમ્મી મને વઢે છે કોકવાર મારે છે પરંતુ મારી નાખવાનું તો કોઈ દિવસ બોલતી નથી તમે તમારા દીકરાને મારવાનું એક મા તરીકે કેવી રીતે બોલી શકો છો એટલામાં ભાનમાં આવેલો તેમનો પુત્ર બોલ્યો માં મને માફ કરી દો ભૂલ મારી મોટી છે પરંતુ માં તમે તો કરુણાનું સાગર કહેવાઓ છો મા પોતાના પુત્રની કાયમ રક્ષા કરે છે ભૂત દાદી ચીસ પાડીને બોલ્યા તું જતો હતો પરિવાર સાથે મારા પૌત્રને લઈને ત્યારે હું સીડી પરથી પડીને લોહીમાં તડફડતી હતી તોય તું પાછો જોયા વગર જતો રહ્યો હું બે કલાક તડફડતી પુત્ર વિયોગ્ય પ્રાણ નીકળતા ભૂત બની ગઈ છું આ બધું તારા કારણે જ બન્યું છે પુત્ર મહેશભાઈ દોડીને આત્માના પગમાં પડતા બોલ્યા મા મને ભૂલ સમજાઈ ગઈ છે હવે તમે મને જે સજા આપો તે મને મંજૂર છે મારી મને મેં તમને દુઃખી કર્યા છે દાદી ગુસ્સામાં મહેશના વાળ પકડીને ઊંચો કર્યો અને ભયંકર ચીસ સાથે ઝાપટ મારવા જાય તે પહેલા પિન્ટુ બોલ્યો આ હોલીબોલ નહીં તમારો પુત્ર છે છોડી દો બાળકની મજાક સાંભળતા દાદી ગુસ્સામાં પણ મલકી ગયા અને મહેશને છોડી દીધો શાબાશ વાલી દાદી દાદી માં હોય તો આવી હવે તમારા પુત્રને આશીર્વાદ આપો ચલો માની જાઓ પુત દાદીનો ગુસ્સો ઉતરી ગયો હતો તેમણે પુત્રના માથે હાથ મૂકીને માફ કર્યો મહેશની પત્નીએ પણ આવીને દાદીને કહ્યું સાસુમાં આ બધું મારા કારણે થયું છે સજા મને આપો મેં જીદ કરી હતી શહેરમાં એકલા જઈને રહેવાની દાદીએ પુત્ર વધુના માથે હાથ મૂક્યો અને પોતાના પુત્ર રાકેશ અને પિન્ટુને ગોદમાં લઈને બોલ્યા પિન્ટુ ભૂત દાદી હવે નારાજ નથી કોઈથી પિન્ટુ બોલ્યો ગુરુજી હવે પૂજા શરૂ કરો મારી દાદીને મુક્ત કરીને ભગવાન પાસે મોકલો એ ખૂબ ખુશ રહે એવું હું ઈચ્છું છું ભૂત દાદી ચમકીને બોલ્યા પિન્ટુ હું તારા વગર નહીં રહી શકું દાદી તમને સ્વર્ગમાં મોકલી રહ્યો છું મારાથી દૂર નહીં હું આકાશમાં ચમકતા તારામાં તમને જોઈશ અને તમે ત્યાંથી આંખ બંધ કરીને હૃદયમાં મને જોઈને વહાલ કરતા રહેજો ગુરુજી બોલ્યા હે પવિત્ર આત્મા ઇસ બચ્ચે કી બાત માનલો મુક્ત દિલાને કી પૂજા શરૂ કરતા હું એક વાર હું મારા પિન્ટુને મન ભરીને નિરખી લઉં કહીને દાદી પિન્ટુ સામે પ્રેમથી આંખો છલકાવી જોતા જ રહ્યા પિન્ટુ દાદીની છાતીએ લાગતા બોલ્યો ભૂત દાદી આપ મહાન છો હું કદાપી તમને ભૂલીશ નહીં મારી મમ્મીને પાછી ઠીક કરી દેજો ગુરુજીએ મંત્રોચ્ચાર શરૂ કર્યા અને માલતી ચીખવા લાગી ઊભી થઈને જોરથી દોડીને આગળ જઈને નીચે પડી ભૂત દાદી બહાર નીકળી દિવ્ય સ્વરૂપે ઊંચે આકાશમાં પિન્ટુને જ જોતી જઈ રહી હતી પિન્ટુ બોલ્યો આઈ લવ યુ ભૂત દાદી ખુશ રહો ગામ લોકોએ દિવ્ય તેજ પ્રકાશ ઉપર આકાશે જતો જોયો ગુરુજીએ ચારે તરફ પવિત્ર જળ છાટી મકાન પવિત્ર કર્યું માલતીને હોશ આવતા જ દોડીને તે પિન્ટુને ભેટી પડી ગુરુજી બોલ્યા પવિત્ર આત્મા કે મુક્તિ હો ગઈ અબ મકાન પવિત્ર હો ગયા અબ સબ ખુશ રહો નીરજભાઈ ગુરુજીને પગે લાગ્યા અને સરપંચ અને ગામ લોકોનો ખૂબ જ આભાર માન્યો પિન્ટુને વહાલથી ભેટી પડ્યા ગામ લોકો ખુશ થઈ ગયા પુત્ત દાદી હવે મુક્ત થઈ ગયા મિત્રો લોકમુખે એવી ચર્ચા છે કે આ બધી સુરાપુરા દાદાની કૃપા છે તેના લીધે જ આ બધું શક્ય બન્યું છે બાબા આવીને આત્માને મુક્તિ અપાવી તે દાદાનું જ એક સ્વરૂપ હતા પછી આ પરિવાર દાદાની દયાથી ખુશીથી રહેવા લાગ્યા તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ ધન્યવાદ